તિલકવાડા નગરની ગુજરાતી સ્કૂલ ખાતે પૂર્વ રાજ્યમંત્રી શબ્દશરણ તડવીની ઉપસ્થિતિમાં સુશાસન દિવસ નિમિત્તે કિસાન કલ્યાણ કાર્યક્રમ યોજાયો.
તિલકવાડાના નગરની ગુજરાતી સ્કૂલ ખાતે પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ સુશાસન દિવસ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ઉપસ્થિતિમાં મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના અધ્યક્ષ સ્થાને કિસાન કલ્યાણ કાર્યક્રમ યોજાયો, જેમાં કૃષિ વિભાગની વિવિધ યોજનાઓ અંતર્ગત સહાય વિતરણનું કાર્યક્રમ કરી લાભાર્થીઓને વિવિધ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં તિલકવાડા નગરના ગુજરાતી સ્કૂલ ખાતે વિવિધ અગ્રણીઓ ઉપસ્થિતિમાં સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભારતના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીના જન્મદિન નિમિત્તે સમગ્ર દેશમાં સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે સાત પગલા ખેડૂત કલ્યાણ યોજનાના વિવિધ લાભાર્થીઓને સાધન સામગ્રી સાથે સહાય વિતરણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પૂર્વ રાજ્યમંત્રી શબ્દશરણ તડવીના હસ્તે તિલકવાડા તાલુકાના ખેડૂતોને વિવિધ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સાત પગલા ખેડૂત કલ્યાણ કાર્યક્રમ અંતર્ગત નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના ખેડૂતોને કિસાન પરિવહન યોજના ખાતે પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના, પ્રાકૃતિક કૃષિ કીટના પંચોતેર ટકા સહાયના લાભાર્થીઓને ચેક તેમજ સરકારનો છાયડો યોજના હેઠળ છત્રીઓ, માનવ ગરિમા યોજના બે શ્રેષ્ઠ પશુપાલક લાભાર્થીઓને કીટની સહાયના ચેક અને માનવ કલ્યાણ યોજના હેઠળ લાભાર્થીઓને જુદી જુદી સાધન સહાયની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ રાજ્યમંત્રી શબ્દશરણ તડવી, નર્મદા જિલ્લા મહામંત્રી વિક્રમભાઈ તડવી, તિલકવાડા તાલુકા ભાજપ પ્રમુખ બાલુભાઈ બારૈયા, ઉપપ્રમુખ જયેન્દ્રભાઈ પ્રજાપતિ, વલ્લભભાઈ જોશી સહિત પાર્ટીના કાર્યકર્તાઓ અને તિલકવાડા તાલુકાના ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને મોદી સાહેબના લાઈવ પ્રોગ્રામનો આનંદ ઉઠાવ્યો હતો. રિપોર્ટર વસીમ મેમણ, તિલકવાડા.